સુલતાનપુરમાં કપિરાજના આગમનથી લોકમેળો, ગામલોકોએ ભાવપૂર્વક કરાવ્યું ભોજન. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે કપિરાજનું આગમન. આવ્યો મહેમાન વનનો આનંદ છવાયો જનનો આ સૂત્ર પ્રમાણે જ સુલતાનપુર ગામમાં અચાનક આવેલા એક કપિરાજ વાનર એ સમગ્ર ગામના વાતાવરણમાં કુતૂહલ અને ઉત્સાહ પેદા કર્યો છે. ગામના લોકોએ પ્રેમપૂર્વક આ વનરાજ મહેમાનનું સ્વાગત કર્યું હતું. રખડતા ભટકતા આ કપિરાજનું સૌપ્રથમવાર સવારે લગભગ અગિયાર વાગ્યે ગામના મેઇન ચોક ખાતે શાકભાજીની લારી પાસે દર્શન થયું હતું. ત્યારબાદ બપોરના સમયે તે ગામના પ્રખ્યાત હરદાસ બાપાના કૂવા પાસે આવી ચડ્યો હતો. આ સમાચાર ગામમાં વાયુવેગે ફેલાતા જ નાના મોટા, બાળકો, વૃદ્ધો સહિત ગામલોકોની ભીડ કપિરાજને જોવા ઉમટી પડી હતી. કોઈએ તેને કેળા ખવડાવ્યા તો કોઈએ ગાંઠિયાની મજજા અપાવી. વાનરને ખાવાનું આપવાની સાથે ગામલોકોએ તેની સાથે રમૂજી પળો વિતાવી હતી. થોડા સમય માટે સમગ્ર વિસ્તાર એક પ્રકારના લોકમેળામાં ફેરવાઈ ગયો હતો. બાળકોમાં ખુશીની લાગણી અને મોટા વયના લોકોએ કુતૂહલભેર આ દ્રશ્યો નિહાળ્યા હતા. ગામના લોકો વચ્ચે આ કપિરાજ ક્યાંથી આવ્યો હશે અને કેટલા દિવસ ગામમાં રોકાય એવો રસપ્રદ ચર્ચાનો વિષય બન્યો છે. વનરાજના આ આગમનથી ગામમાં આનંદનો માહોલ છવાઈ ગયો છે. માનવ અને પ્રકૃતિના સહઅસ્તિત્વનું એક અનોખું દ્રશ્ય જોવા મળતા ગામલોકોએ પણ આ ક્ષણને યાદગાર બનાવી દીધી છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.